તો રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટશે. રાજ્ય પરથી વરસાદી સિસ્ટમ દૂર થઈ છે. આજે રાજ્યભરમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ હળવા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે મહીસાગર, ભરૂચ અને વલસાડમાં પણ હળવો વરસાદ રહી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યભરમાં વરસાદનું જોર આગામી દિવસોમાં ઘટી શકે છે, ત્યારે રાજ્ય પરથી વરસાદી સિસ્ટમ હવે દૂર થઈ ગઈ છે. તો મેપ દ્વારા આ માહિતી આપના સુધી પહોંચાડીએ. ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને આ માહિતી આપને પહોંચાડી રહ્યા છીએ. અમદાવાદમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે ગાંધીનગરમાં પણ છૂટો છવાયો વરસાદ રહી શકે છે. સાબરકાંઠાની જો વાત કરવામાં આવે તો છૂટો છવાયો વરસાદ સાબરકાંઠામાં રહી શકે છે. હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મહીસાગરમાં પણ વરસાદની શક્યતાઓ છે.